amreli માં મુસ્લિમ સમાજ દ્વારા ઈદુલ ફિત્રની શાનદાર ઉજવણી.
ألا إن أولياء الله لا خوف الله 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 أكبر. سمع الله لمن حمده. الله لا تبديل لكلمات الله ذلك هو.
રેડી. આજનો દિવસ સમગ્ર મુસ્લિમ સમાજ માટે એક ખુશીનો દિવસ હોય છે. જેવી રીતે એક મજૂર આખો દિવસ મજૂરી કરે, અઠવાડિયું મજૂરી કરે કે એક મહિનો મજૂરી કરે, અને જેવી રીતે એનું મજૂરીનું પેમેન્ટ આવે, એના પૈસા હાથમાં આવે, એને એક ઇનામ તરીકે કઈ વસ્તુ મળે તો કેટલો ખુશ થાય. એવી રીતે ત્રીસ દિવસના રોજા, નમાજ, વધારાની નમાજો પડી હોય, રાત્રિના ઉજાગરા કરી અને ખુદાની સામે ઝૂક્યા હોય અને આખા રમજાનમાં ગરીબોની ખબર રાખી હોય, જેટલી બને એટલી પોતાના તરફથી સખાવત એટલે કે દાન કર્યું હોય, પુણ્ય કમાવાની એક એક પળ જેણે માણી હોય, એના માટે આજે ઇનામનો દિવસ છે. એટલે ઈદ કહેવામાં આવે. ઈદનો મતલબ થાય છે ખુશી, અને ખુશીનો દિવસ છે. હું પ્રાર્થના કરું છું કે હિન્દુસ્તાનના ખૂણે ખૂણે ખુશી પ્રગટે, હિન્દુસ્તાનના ખૂણે ખૂણે મોહબ્બતના ફૂલ ખીલે, હિન્દુસ્તાનના ખૂણે ખૂણે નફરતની આંધી દૂર થઈ જાય અને હિન્દુસ્તાન આખા વિશ્વની અંદર ફર્સ્ટ નંબર બને. ક્યારે બનશે? કે ભાઈચારો હશે, જ્યારે શાંતિ હશે અને આપસમાં સૌજન્ય હશે ત્યારે થશે. આજની બધા ભાઈઓને હું શુભેચ્છા પાઠવું છું. ખુદા હાફિઝ.